નમસ્તે મિત્રો, લગ્ન જીવનના ઓગણીસ વર્ષે જ્યારે પહેલી જ વારમાં પહેલાં જ મહિને બાળક રહી જાય ને ત્યારે એની મજા જ કંઈક અલગ હોય છે. અહીં આપ જોઈ શકો છો કે આ દંપતી ખુશખુશાલ છે. એમને ભાવનગરના ડૉક્ટર ગૌરવ ચાવડા, ડૉક્ટર અલ્પા ચાવડાના ફર્ટિલિટી સેન્ટરમાં ટ્રીટમેન્ટ લીધી અને એમને પહેલાં જ મહિને આઈવીએફ ટેસ્ટ ટ્યુબ બેબી દ્વારા પહેલાં જ સફળતામાં બાળક રહી ગયું. એમના મુખે જ તમે સાંભળો, તમને એમને અંતરથી આશીર્વાદ આપવાની ઈચ્છા થશે.
છત્રીસ વર્ષ છે. મારા લગ્નના ઓગણ ઓગણીસમું વર્ષ ચાલે છે. પહેલાં આ ડૉક્ટર MADHUDEEP હોસ્પિટલની સારવાર લીધી, પછી ડૉક્ટર ગૌરવ ચાવડા તથા અલ્પાબેન ચાવડાની સારવારથી પહેલાં જ પ્રયત્ને મારે બાળક રહી ગયેલ છે. હું ડૉક્ટર અલ્પાબેનનો અને ગૌરવ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આવી ઝળહળતી સફળતા એ પણ વિશ્વના સૌથી ઓછા દરે, ભારત દેશના સૌથી ઓછા દરે અને ગુજરાત રાજ્યના સૌથી ઓછા દરે શું આપને પણ જોઈએ છે? ફક્ત એક જ મોબાઈલ ફોન કરવાથી આપની આ સફળતા દૂર છે. આજે જ ફોન ઉપાડો અને ફોન કરો એકાણું ઝીરો છ બાવીસ દસ તેર અથવા તો રૂબરૂ સંપર્ક કરો ડૉક્ટર અલ્પા ગૌરવ ચાવડાની ફર્ટિલિટી હોસ્પિટલ, ભાવનગર, જે એસટી બસ સ્ટેન્ડની સામે પાનવાડી ચોક, પીલ ગાર્ડનમાં આવેલી છે. નંબર ફરી વખત નોંધ કરશો, એકાણું ઝીરો છ બાવીસ.